કડીના ધારાસભ્ય મા કરશનભાઈના દુઃખદ અસનથી ખૂબ જ દુઃખદ થયું છે શોક દિન લાગણી પ્રત્યુ છે અમને પણ આઘાત લાગ્યો છે આવા એક નેતા ગુમાવતી સ્વાભાવિક સરળ સ્વભાવના હતા લોકો વચ્ચે ચાલતા ફરવું બસમાં ફરવું નાના કાર્યકર્તાની આંગળી પકડીને એના કામ પૂરા કરવા સાથે જવું અને જે પ્રશ્નો એને સરળતાથી ઉકેલ લાવવામાં એમની હર હંમેશા એમના પ્રયત્નો રહેલા લોકોના દિલમાં વસેલા સરળ સ્વભાવના સાદગી ભર્યા એમને અમે એકસો આઠ લાડકા લાડકી રીતે કહેતા હતા અમારા આવા ધારાસભ્ય ગુમાવથી એમને અમારા મત વિસ્તારમાં અને સમગ્ર ઉત્તર ગુજરાત ગુજરાતમાં દુઃખદ થયું છે આવા ધારાસભ્ય સાદગી જીવનનો જો દાખલો લેવો તો પાંડ્ય કડીના ધારાસભ્ય આપણા કરશનભાઈનો દાખલો શકાય એમનું જીવન સાદગી અને હર હંમેશ એમનું જીવન કાર્યકર્તા માટે પ્રેરણાદાયક રહેશે આજે એમનું દુઃખદ અશાંતિ અમને ઘેરા શોકની લાગણી પ્રવૃત્તિ છે અમે બહુ દુઃખદ થયા છે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના આત્માને શાંતિ આપી એ જ